ચાલો મિત્રો, અમે નહીં ધોને થઈ ગયા છીએ તૈયાર. તો અમારે ગાડી થઈ ગઈ છે તૈયાર, તો અમે જઈ રહી છે શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા. તો હવે શ્રાવણ મહિનો આવી ગયો છે, તો દર્શન કરવા તો જવું જ પડે. તો ચલો મિત્રો, બ્લોકમાં બન્યા રહો. તો તો અમારી ગાડી થઈ ગઈ છે ચાલતી. તો એ ગાડી ધીમી આપજો, મને બહુ બીક લાગે છે. આમ જો તો ખરા કેવી ફાસ્ટ ગાડી હાંકે છે. અમારી તનુ બેસી જશે આગળ. તો મિત્રો, તમે બ્લોકમાં બન્યા રહેજો. આ આવી ગયું છે અમારા શંકર ભગવાનનું મંદિર. તો આ રસ્તો જઈ રહ્યો છે મંદિરે. તો મિત્રો જોઈ લો એનું લોકેશન કેવું છે. તો ચાલો હવે પહોંચી ગયા છીએ અમે મંદિરે. તો કેવું સરસ મજાનું મંદિર દેખાય છે દૂરથી. તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ દર્શન કરવા શંકર ભગવાનના. આ શ્રાવણ મહિનો આવી ગયો છે. તો મિત્રો, આ મંદિર આવેલું છે બોટાદમાં કપલી ધારે સાળંગપુર રોડે. તો મિત્રો, તમે પણ પહોંચી જજો દર્શન કરવા. આ શ્રાવણ મહિનો છે તો બધાય અત્યારે દર્શન કરવા આવે છે મિત્રો. તો મિત્રો જો અમે બધા હાલ્યા જ આવી છીએ અને અહીંયા તો સરસ મજાનું આયોજન છે, અહીંયા કથા પણ ચાલુ છે. તો મિત્રો જો આ બધા કેવા સરસ મજાના બધા કથામાં બેસી ગયા છે. તો મિત્રો ચલો અમે અહીંયા કાઢી નાખી ચંપલ અને અમે જઈશું હવે દર્શન કરવા. તો મિત્રો જો આ બધા સરસ મજાના કથા વાંચે છે, તો અહીંયા બેઠા છે બધા. મિત્રો બધા બેસી ગયા છે કથામાં. તો અમારે તો હજુ દર્શન કરવાના બાકી છે, તો અમે પહેલા દર્શન કરી લેવી અને પછી બેસ્યું અમે કથામાં. તો પણ કથાનો પણ આનંદ લેવો પડે, દર્શન પણ કરવા પડે. તો મિત્રો અમે પહેલાં દર્શન કરી લેશું અને આ બાજુ શિવલિંગ છે, તો અમે અહીંયા શિવલિંગે પાણી પણ અમે રેડી દઈશું. તો મિત્રો શ્રાવણ મહિનો છે તો શિવલિંગને બધા પાણી રેડતા જ હોય. તો મિત્રો જો આ બધા મંદિરે બે કેવા સરસ મજાના આનંદ લેશે, તો અમે પણ આનંદ લેવા પહોંચી ગયા છીએ. તો મિત્રો જો અમે દર્શન કરી વાળ્યા છીએ, તો છે ને હવે હું પણ દર્શન કરી વાળું. તો મિત્રો બધાને સદબુદ્ધિ આપે ભગવાન, બધાનું સારું કરે એવું શંકર ભગવાનને હું વિનંતી કરું છું. શરૂઆત છે ને મારાથી કરજો ભગવાન ભોળાનાથ, હું તમને એટલું જ કહું છું, પછી બધાનું સારું કરજો. તો જો અમારે તનુ પણ દર્શન કરીને રમવા મંડી ગઈ છે, ખૂબ આનંદમાં છે. તો મિત્રો હું ચડાઈ દઉં જળ. તો અમે હવે શિવલિંગે પહોંચી ગયા છીએ જળ ચડાવવા. તો અમે ચડાવી દઈશું જળ. તો મિત્રો જો તમે પણ દર્શન કરી વાળજો અને તમે પણ જળ ચડાવવા આવી જજો શિવલિંગે. તો જો અમે હવે જળ પણ ચડાવી દીધું છે. પછી અમારા તનુના પપ્પા પણ જળ ચડાવી દે છે. હવે મારો વારો પતિ એ પગે લાગજો પાછા, જળ ચડાવી નકરું નીકળી ન જાતા. તો જો મિત્રો અમારા તનુના પપ્પા પણ જળ ચડાવવા માંડી ગયા છે.
હર હર મહાદેવ,
હર હર મહાદેવ. આજ તો ફૂલ આનંદ થઈ ગયો હો, પણ આજ તો શંકર ભગવાનના મંદિરે આવીને પણ એવી મજા આવી ગઈ ને. તો જો મિત્રો તમે પણ દર્શન કરી વાળજો શિવલિંગના. જય ભોળાનાથ. તો અમારે તનુ તો જો કેવી રમવા મંડી ગઈ છે. અમારે તનુ તો ઘેલી થઈ ગઈ છે. જો મિત્રો દર્શન કરી વાળજો તમે પણ, અમે તમને લાઈવ દર્શન કરાવી દીધા છે. જય ભોળાનાથ.
હર હર મહાદેવ.
તો મિત્રો જો તો મિત્રો આ બાજુ કથા પણ ચાલુ છે અને એક બાજુ પ્રસાદી પણ ચાલુ થઈ ગઈ છે. તો એને પપ્પા કે હું જાઉં છું પ્રસાદી લેવા. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, મારા હાથમાંથી ફોન વયો ગયો તો એ હવે ઉતારશે બ્લોગ.
મિત્રો, જો પ્રસાદીનું ચાલુ હતું તો હું અને લાલભાઈ બે ગયા પ્રસાદી લેવા. પ્રસાદી થોડી બાકી મુકાય.
अबे साले।
પ્રસાદ એટલે પ્રસાદ હો, બાકી પ્રસાદમાં કાંઈ ઘટે નહીં. હર હર મહાદેવ, મહાદેવની પ્રસાદ છે ભાઈ. ભાઈ, જો પબ્લિક કેટલું પ્રસાદ લેશે. વાહ ભાઈ વાહ, શું વાત છે. હલો, અમે હવે નીકળવી છીએ. બોલો હર હર મહાદેવ.
જે કોઈ શંકર ભગવાનને માનતું હોય એ લખી નાખજો કોમેન્ટમાં, જય હર હર મહાદેવ. તો અમે હવે નીકળી ગયા છીએ, અમારી ગાડી થઈ ગઈ છે ચાલતી. તો મિત્રો, જો અમે સરસ મજાના હાલ્યા જ આવી છીએ. તો હવે અમે પહોંચી ગયા છીએ ઘરે. તો મિત્રો, હવે થાક્યા પાક્યા હવે આરામ કરશું. તો મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય મહાદેવ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.